જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જીશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો આજે પહોંચી ગયા છે અમારા પિયર, એટલે કે મારા બાપુના ઘરે પહોંચી ગયા છે. એવી હું ત્યાં મારા બાપુ અહીંયા એટલું ફરસાણ લઈને રાખ્યું હોય ને મારા હાટું કોથળીયું એક બીજાને માથે ઉપર ઉપર ગોઠવી દીધી હોય. આમાં હું ખાવું ને હું નહીં, આમાં કેટલું હું ખાય આમ જોતા. આ બધું ખોલીને પછી નિરાયતી બધું દેખાડી હું છે ને હું નહીં.
એમાં કે હું નહીં રાખતો કરતો મોકલી.
અત્યારે હું જમી લઉં.
એ તો કહું ખોલી ખોલીને
શું કરો મહેક?
આપણું
હે, એમાં શું છે?
એમાં આગળ હે.
લાડવા હે, પેંડા હે.
પેંડા હે.
હવે એમ કહે જો તી તારે એને શું કરવા હે? કોને દેવા હે?
તમને.
મને?
કોથળી કાઢી દેતા.
હા, કોથળી વહી ગઈ. ખોલતા આવડે?
હા,
કેમ ખોલાય?
આમ જો આમ.
એમાં પટ્ટી મારી છે. એ હા, પેંડા અસલ છે હો. એ તારે નથી ખાવાના, મહેમાનને દેવાના હે.
હા, ખાઈ લે, ખાઈ
પેલા નાના દે, એમ ના લે, એક દે એક.
ખાઈ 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 લે, હું લઈ લે પાછો.
કે ઈમ ના હાલે લ્યો, કે ઈમ ના હાલે, કે
બસ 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 બસ, હવે તું ખાઈ લે.
હજી એક દે, એમ ના લે, એક લ્યો.
ઈમ ના હાલે, હજી એક દે. ઈમ ના
વાં દઈ દે બધાને.
એક નાના દે, ફૂઈને દે.
હાલે, હજી એક દે.
હે,
ઈમ ના હાલે, હજી એક દે.
વાહ દાદા ને દઈએ.
હે
વાહ વાહ, દાદા દાદા ને દઈએ, દાદા ને દઈએ.
મેં તો બે ત્રણ ખાધા. ખાધા.
દે હરખા હાલ તાણ કરી દેતા.
એક તો દેવો જોઈએ દાદા.
તમે તમે
દાદા મારે આ આ એક મન દાદાને દઈએ.
પેલા એક નાના દે, એમ ના લે, એક દ્યો એને. આ ફૂઈને દે.
મને જ દીધો ને પછી તો ખાઈ ગઈ, જોઈ લે. લે એ હા, બંધ કરી દ્યો બાપા.
તૂટી જાય તું હાવ, એમને
બાપા હોટ
જીવતા જો અમાર મહેક નો જીવતા જો એક એક જ પેંડો એવડો કરી દીધો હે.
દબાવીને ભાગી નાખીએ, એમને દબાવી ભાગી નાખીએ.
હાવ જીવની ટૂંકી બહુ હે. નહીં, જીવની ટૂંકી આખડી કોથરીમાં ભરીને મૂકી દે હે.
અરે ખોખું પેક નથી થયું ઓલું હજી.
આમ બંધ કરવાનું હોય જો, આવડે છે. આખડી ભરીને મેલ દે હો અમાર બેન તા પાછા. નહીં વળી કોક ખાઈ જાય તો,
કોટ ખાઈ જાય તો ઓલા ખાઈ જાય.
કોક ખાઈ જાય તો કોણ ખાઈ જાય?
ઓલા કોટ
ઓલા કોક બીજા બધા લાડવા ખાઈ જાય.
ઓલી ગાય સીતારામની
સીતારામની દયા.
જાય જાય સીતારામની
સીતારામ ને દયા બે ખાઈ જાય.
સીતારામની.
એ લઈ પછી હું કરું?
હા,
ખાઈ જાય તો,
ખાઈ જાય તો
ખાઈ જાય તો ભરીને જલ્દી જલ્દી મૂકી દો.
લોભણી. અને બસ જો હમણાં જમી કરવી અને થોડીક વાર આરામ કરતી હતી અને હુઈ ગઈ હતી. તો જો આગળ ઉઠી હું તો અત્યારે વાગી ગયા છે પાંચ. તો હવે બધું જો આડાવરું કરીશ, હજી ઠેલા બધા એમનેમ રખડે છે તો બધા આડાવરા મૂકી દઈએ અને એવું કરીએ. અને બસ જો મારા માની બધા હે ને ભેહું દોવા માંડ્યા છે, તો ભેહુંનું કામકાજ અત્યારે ચાલુ છે. તો હાલો આજે હું પણ એકાદી દોવા લાગ. અરે ભોલભાઈ કટર હાકે હે જો. હા હે ને ભેહુંના નાખવા માટે ખાણ હે અને જાહેરના પૂરા હે. એ પૂરાને આવી રીતના હે ને જો આખે આખા હોય અને આ કટર હાલે હે. કટરમાં જો આવી રીતના. હા મારા ભાભીમાં દાંત કાઢતા જાય છે, બોલવું તો એને આરા સડશે. મારા બાપુ એની હે ને આ નવા હંસલા લીધા હે. તો હંસલા તમે જુઓ કેવા સરસ છે, જો આખી જોડી હે. જો એ બોલે એ સંભળાય તમને? આ હે ને ઓલું મશીન આલે હે ને નીણ કાપવાનું કટર, એટલે બહુ અવાજ નહીં સંભળાતો હોય. જો અત્યારે હાલે છે ખેતરમાં પાણી અને અમારા કાકા પાણી વારે છે. જો આમ આગું બધું છેટું હે એટલે એટલે ભલે તો કાંઈ જાવું નથી. એટ આમ ખૂણે હેઠ છે અમારા કાકા તો અત્યારે ઓલા ખૂણે પાણી હાલે હે તો ત્યાં પાણી જાય છે. જો અત્યારે ઊભા ધોરીએ, એમને ધોરિયો બહુ જ મોટો હે હાવ. તો અત્યારે જો પાણીનું કામકાજ ચાલુ છે, એટલે જો બધા પાણી વારે હે ને આ જાય હે જાય જો પાછી ઓલી મૂકી હતી ને આપણે વા કેવું પાછી કોરાવા દીધી હતી, ધ્રોય કોરાવા મૂકી હતી. એ હવે ઉષા નીચી ઉષા નીચી થઈ છે, આમ હરખી રેવલમાં તો નથી થઈ, કેમ કે આ આશા પાત્રું પડવું હોય એની અમે એ પ્રોબ્લેમ નતો, પણ આમાં હે ને અમુક જગ્યાએ મજૂરે વાઢવામાં ઉપાડી નાખી હતી ને ક્યાંય પછી હરખી વઢાણી નહોતી, એટલે હે નાના મોટી એમ રહી ગઈ છે. એટલે એવું હે તો કાલ એ બાજુ ખેતર બાજુ આટો મારતો, આજ એ બાજુ નથી જવું. હાલ મહેક મહેક એ હાથમાં સોયું વાગી જાય, સેવડી હે. હા હાથમાં સોયું વાગી જાય, સેવડી ની હે. હે સેવડી પણ દાદા એ બધી કાઢ નાખી, થોડીક જ રેવા દીધી. જોતા આ ભેહું દોવાનું કામકાજ કરી દીધું છે ચાલુ.
બધાને ખાણ મૂકવા માંડ્યા ને માંડ્યા દોવા. હાલો મિત્રો, બસ જો હે ને આજે વિડીયો બનાવવાનો કઈ ટાઈમ નહોતો રહ્યો, જો કે પોગવામાં મોડું થઈ ગયું હતું, એટલે કે કેટલા દોઢ બે, આમ તો ના સોરી હોય, એક વાગે પહોંચી ગઈ હતી. અને ત્યાર પછી હુઈ ગઈ હતી ને તો જમી અને થોડુંક કામ કરી અને પછી હુઈ ગઈ હતી. પાંચ વાગે ઉઠી, એમાં આજે બ્લોગ કંઈ બન્યો નથી એટલે વિડીયો નાનો રહી ગયો છે. અને ખેતરમાં ચક્કર મારવા કંઈ ગઈ નથી અને ઘરનું કામ કંઈ નવીન કર્યું નથી, નીંદરમાં જ કાઢ્યું મેં, એટલે હે ને વિડીયો આજે મોટો નથી બન્યો, એટલે કાલનો વિડીયો આપણે મોટો બનાવશું. હાલો મિત્રો, ત્યારે આપણે આજનો વિડીયો અહીંયા પૂરો. અને બધાને thank you so much, આભાર ખૂબ ખૂબ તમારો અમારા વિડીયો જોતા હોય એ બદલ. હાલો મિત્રો, તો છે ને આજે મારા માની મુલાકાત કરાવું, કેમ કે બીજા બધાની આજે નથી મુલાકાત કરાવી, કાલના વિડીયોમાં લેશું. અને નવીન કામમાં પણ કાંઈ આજે લીધું નથી. તો જો અમારા મા, તમને માં બધાએ હે ને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ ને જય માતાજી કીધા.
જય માતા
જય દ્વારકાધીશ, જય માતાજી, જાજા જાજા લાખો લાખો વંદન.
જય માતા કી હું તો પૂરી
અને હવ ડાયરો બધે મજામાં ને? જય શ્રી કૃષ્ણ.
જય ઘંટા.
બધા હવ ડાયરો આવી ગયો વાડમાં.
હું ભૂગઈ
વાલમ બેન પૂગી આવ્યા, તમે બધા પૂગી આવજો ટાણે વેલા હાર ઉતાણી નદી.
હું ભૂગલ વાઈ ભૂગલ.
હા, અમારા પોતરાની વાડ છે ને એટલે બધા હવ દાયરો આવજો.
તું જવાની કાલમાં.
હા જો મહેક એમ કહે છે હું પૂગી એવી છું ને ફૂએ પૂગી એવા છે એમ કે. જો મહેક તું આવી ગઈ ને વાડમાં દિવ્યની.
મારે જાવ. હા, મારે આવું.
હજી અમારે દિવ્ય વરરાજો તમારે વાહે છે ને અમે બધા મોર પૂગી એવા છે, ઈ તો હજી ભાવનગર થી આવ્યા નથી, એટલે એવું છે. તો હાલો મિત્રો, બધા હળવે હળવે કાલ પરમ દી મળશે આવું વાત તે.
હવે ધીરે ધીરે હાલ્યા આવશે.
હા, અમારે જેવાનું કામ હોય ને એટલે અમે અગાઉ આવ્યા.
હું કચરા બાકી છે.
ધૂ કચરા જો મારા માં એમ કે ધૂ કચરા બાકી છે ને કરાવીએ તો ઈ થાય ને, ઈ કે વાલમબેન વાલમબેન પાસે કરાવવા પડશે એમ કે.
વાલમ બેન, વાલમ બેન પાસે કરાવવા પડશે.
જો
હમ
અમારે મહેકે કરવા લાગશે કા
તઈ મહેક ને વાલમ ફઈ બધા ધૂ કચરા કરશે ને કાકી, હા આંટી.
Aunty, aunty number one.
Aunty.
હા, આંટી બધા ધૂ કચરા કરવાના ને અમે માલ ઢોરનું ભેહુંનું રાંધવાનું ખાવાનું કરશું.
હા,
હા.
જય વછરાજ, જય મુરલીધર. આવજો, કાલના નવા બ્લોગમાં મળીએ.